છેલ્લા 3 દાયકાથી જુનાગઢ છે એ એક ડરના માહોલમાં જીવી રહ્યું છે. આમ જોવા જઈએ તો ઘણા સમયથી જુનાગઢની અનેક સમસ્યાઓ છે, જેની અંદર રોડ રસ્તાની સમસ્યા હોય, ગટરની વ્યવસ્થાની હોય, પાર્કિંગની કોઈ સમસ્યાની વાત હોય, રાજુભાઈ વાત કરી એમ ઢોર રખડતા ઢોરની સમસ્યા, અનેક પ્રકારની સમસ્યા છે. પણ દુઃખની વાત એ છે કે જે આ દેશની સાચી માલિક છે, આ દેશની જનતા, એ જનતા છે ને એ કોઈ પણ જગ્યાએ અવાજ ઉઠાવતા ડરે છે. કેમ કે છેલ્લા ઘણા સમયથી એવું લાગી રહ્યું છે કે શાસનની અંદર કોઈ સત્તા પક્ષ નહીં પણ કોઈ ગુંડાઓ બેઠા હોય ને એવો માહોલ બનાવેલો છે, એક ડરનો માહોલ છે. અને આ ડરના માહોલમાંથી આપણે બધાએ બહાર આવવું પડશે. કેમ કે છેલ્લા 78 વર્ષથી આઝાદ દેશ છે, તો આ દેશના તમામ લોકો આઝાદ હોય તો આ દેશના જે આવેલું જુનાગઢ છે, જુનાગઢના નાગરિકો કેમ નહીં? જુનાગઢના નાગરિકોને કોઈ પણ સત્તા પક્ષને સવાલ કરવો પણ જો મુશ્કેલ થતો હોય, એક ડરનો માહોલ હોય, તો આ ડરના માહોલમાંથી આપણે નીકળવાનું છે. ત્યારે હું આપ સૌના માધ્યમથી દરેક જુનાગઢવાસીઓને અપીલ કરી રહ્યો છું કે ઘરે ઘરે ઘરેથી બહાર નીકળો અને ખાસ કરીને આમ આદમી પાર્ટી છે એક સારું પ્લેટફોર્મ અને જે આપણા જુનાગઢને જે એક દેશના ફલક ઉપર લઈ જઈ શકે. કેમ કે આપણી જુનાગઢની અંદર ઘણી બધી સંસ્કૃતિનો વારસો આપણી પાસે છે, આપણી પાસે પ્રકૃતિ છે, જળ, જમીન અને જંગલ ઘણું બધું આપણી પાસે છે. અને આ જે આપણું જે વારસો છે એને દુનિયાના ફલક ઉપર લઈ જવા માટે આમ આદમી પાર્ટી સક્ષમ છે. તો જુનાગઢની અંદરથી પણ દરેક યુવાનો, મહિલાઓ અને ભાઈઓ બહેનો દરેક આવે અને આમ આદમી પાર્ટીના માધ્યમથી ચૂંટણી પણ લડે અને ચૂંટણીમાં સપોર્ટ પણ કરે. જો આજે આપણે આ બહાર નહીં નીકળીએ અને જુનાગઢને નહીં બચાવીએ તો ફરી પાછો આવો આપણને મોકો નહીં મળે. એટલે ખાસ દરેક મિત્રોને હું જોડાવા માટે આહવાન કરું છું. જય જવાન, જય કિસાન.
આપ પાર્ટીની તૈયારી વિશે.
આજે સંતોની ભૂમિ જૂનાગઢ મહાનગરપાલિકામાં ઇલેક્શનના પડઘા વાગી ચૂક્યા છે, ત્યારે આમ આદમી પાર્ટી એટલે કે આમ આદમીની પાર્ટી, એક સામાન્ય માણસોની પાર્ટી છે જે હંમેશા રોટી, કપડાં, મકાન અને સામાન્ય પરિસ્થિતિઓ જે જનતાને જોઈએ એના માટે લડતી આવી છે અને લડતી રહેશે. ત્યારે અમારા પ્રામાણિક અને નિષ્ઠાવાન અને મહેનતુ ઉમેદવાર અમે મેદાને જંગમાં ઉતારશું અને ભ્રષ્ટ ભાજપના જે કુશાસનો છે એને ઘર ભેગા કરીશું, એ વિશ્વાસ સાથે અમે ચૂંટણી મેદાનમાં ઉતરવાના છીએ. અને આગામી જે ઇલેક્શન, મહાનગરપાલિકાની જે ઇલેક્શન છે, એમાં જનતાએ જે ભ્રષ્ટાચાર સહન કર્યો છે પ્રજા સત્તા પક્ષનો, અને જે અત્યાર સુધી જે લાલિયાવાડી ચાલી છે, લોકોના કામ થતા નથી, કોર્પોરેશનમાં જાય છે તો લોકોને ડરી ડરીને જવું પડે છે, કોઈના કામ થતા નથી. આપણી આ ચૂંટણી કેના માટે હોય છે? તો કે ભાઈ રોડ, પાણી, ગટર માટેની હોય છે. એની સમસ્યાઓ પણ આજ એટલી ને એટલી ઊભી છે મહાનગરપાલિકામાં. ત્યારે આમ આદમી પાર્ટી એ જનતાની પાર્ટી છે અને અમારા જે પ્રામાણિક અને નિષ્ઠાવાન ઉમેદવારો મેદાને જંગમાં ઉતરશે અને ભાજપના ભ્રષ્ટ કુશાસનને ફેંકશે અને એક સુશાસનની વ્યવસ્થા ચોક્કસ અમે સ્થાપિત કરીશું. અને પરિવર્તન માટે જનતાને પણ આહવાન કરું છું કે આમ આદમી પાર્ટી પ્રામાણિક પાર્ટી છે, એટલે પ્રામાણિકતાને એક મોકો આપો એવી આપ સૌને હું અપીલ કરું છું. અને આપના સાથ અને સહકારથી આમ આદમી પાર્ટી આગળ પણ ઘણું બધું કાર્ય કરી શકીએ અને ભૂતકાળમાં પણ ઘણા બધા વોટ તમે આપ્યા છે અને અમે કાર્ય કર્યા છે, એવો મોકો અમને આપો એવી હું જુનાગઢની જનતાને આહવાન કરું છું. અને આગામી ઇલેક્શન અમે ખૂબ જ રણનીતિ અને મજબૂતાઈથી લડવા માટે સજ્જ છીએ.
કહેશો?
એ જ કીધું ને કે ભ્રષ્ટાચાર નહીં ચલાવી લેવામાં આવે, ચાહે કોઈ વ્યક્તિ કરતો હશે કે સત્તા ઉપર બેસેલો વ્યક્તિ કરતો હશે કે ખુરશી ઉપર બેઠેલો વ્યક્તિ કરતો હશે, અમે કોઈ પણની આવી લાલિયાવાડી નહીં ચલાવીએ. સત્તા અમારા હાથમાં આવશે તો એ સેવાનું માધ્યમ છે, એટલા માટે અમે સેવા કરીશું અને અમારો ઉમેદવાર એ પ્રામાણિક અને નિષ્ઠાથી કાર્ય કરશે. મહાનગરની વાત કરીએ તો જુનાગઢે આપણે સૌ જાણીએ છીએ કે ચમકતા જુનાગઢમાં ભ્રષ્ટાચારનો જે ખાડા ખોદેલા છે અને કેટલી પ્રજાઓ ભ્રષ્ટાચાર યુક્ત જુનાગઢમાં આજ જીવી રહી છે, ત્યારે આમ આદમી પાર્ટીને આજ જ્યારે ઇલેક્શન લડવાનો મોકો આવ્યો છે ત્યારે અમે પણ અમારા મજબૂત દાવેદાર ઉમેદવારો સાથે મેદાને જંગમાં ઉતરવાના છીએ અને ભ્રષ્ટ ભાજપ સામે બંડ પોકારવાના છીએ. એટલા માટે અમારી જે તૈયારી છે, અમારી જે રણનીતિ છે એ અમે તૈયાર કરી ચૂકીએ છીએ. આગામી દિવસોમાં તમારી સમક્ષ દરેક ઉમેદવાર સાથે અમે અમારી રણનીતિ ખુલ્લી મૂકીશું. ખાસ કરીને વાત કરવી છે જ્યારે ભાજપના ભ્રષ્ટાચારની, ત્યારે આપણે સૌ જાણીએ છીએ અને દરેક તમે લોકો પણ જાણે છે અને જુનાગઢની એ જનતા પણ જાણે છે કે કેટલો બધો ભ્રષ્ટાચાર કર્યો છે. મહાનગરપાલિકા જ્યારે સારા કાર્ય કરવાના એમને પૈસા મળે છે, સારા કાર્ય કરવાના ફંડ મળે છે, ત્યારે એ ફંડને કઈ રીતે ભ્રષ્ટાચાર કરીને પોતાના ખીચામાં નાખવા આવા કેટલાય લોકો આજ મહાનગરપાલિકામાં બેઠા છે, ભાજપ શાસિત મહાનગરપાલિકામાં. એવી જ રીતે નગરપાલિકાઓમાં પણ આ જ પરિસ્થિતિ છે. ત્યારે એક પ્રામાણિક આમ આદમી પાર્ટી પ્રજાહિત માટે લડવા તૈયાર છે અને હું જુનાગઢની જનતા અને સમગ્ર નગરપાલિકાની જનતાને પણ વિનંતી કરું છું કે એક મોકો આ પ્રામાણિકતાને આપજો, આમ આદમી પાર્ટીને આપજો. અમારો નિષ્ઠાવાન અને પ્રામાણિક ઉમેદવાર તમારો એક શાસક બનીને આવશે ને તો ચોક્કસ રીતે ભ્રષ્ટાચાર મુક્ત શાસન વ્યવસ્થા અમે આપીશું. અને જે કહેવાય છે ને કે તમે નગરપાલિકામાં જાતા તમારા પગ નથી ઉપડતા ને, એ નગરપાલિકામાં તમે તમારા કામ કરવા માટે સરળતાથી જશો. અને અમારો મેનિફેસ્ટો પણ ટૂંક સમયમાં અમે જાહેર કરીશું અને લોકો માટે અમે હંમેશા કામ કરવા તત્પર છીએ. એવી જ રીતે મહાનગરપાલિકાને લઈને જુનાગઢમાં.